વડોદરા તાલુકાના રતનપુર ગામમાં કુખ્યાત બુટલેગર રાકેશ ઉર્ફે લાલો સહિત તેના પરિવારના ત્રણ મળી પાંચ સામે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરીને પત્રકાર પરિષદ યોજી. વડોદરા તાલુકાના રતનપુર ગામે છેલ્લા વીસ વર્ષથી અસામાજિક પ્રવૃત્તિ આચરી મોટા પાયે દારૂનો ધંધો કરતા જયસ્વાલ પરિવાર અને તેના સાગરીતોની આ ગુનાહિત પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે આખરે જિલ્લા પોલીસે ગુજસી ટોકનું શસ્ત્ર ઉગામી આ ટોળકીના પાંચેય સાગરીતોની ધરપકડ કરી તેના અદાલતમાંથી રિમાન્ડ મેળવી તજવીજ હાથ ધરી છે. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોક કાયદા હેઠળ આ સૌપ્રથમ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વડોદરા જિલ્લામાં ઠલવાતા કરોડોના ઇંગ્લિશ દારૂ સામે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પગલાં ભરવામાં આવતા હોવા છતાં જેલમુક્ત થયા બાદ બુટલેગરો ફરી આ પ્રવૃત્તિ શરૂ કરી દેતા હોય છે. તેમજ અનેક વખત રેડ કરનાર બહારની એજન્સી અથવા તો સ્થાનિક પોલીસ ઉપર હુમલો કરતા પણ ખચકાતા નથી. તેમની આ અસામાજિક પ્રવૃત્તિ સામે અવાજ ઉઠાવનારને પણ ધમકી આપતા હોવાને કારણે સમાજમાં તેમના નામનો ડર રહ્યો ન- ડર રહ્યો કરતા હોય છે. આવો જ એક બુટલેગર વડોદરા તાલુકાના રતનપુરનો રાકેશ ઉર્ફે લાલો રજનીકાંત જયસ્વાલે, જે બે હજાર પાંચની સાલની અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે, તેની સામે ખૂનની કોશિશ, સરકારી કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરતો, લાખોના દારૂની હેરાફેરી કરવી, ખોટા દસ્તાવેજો બનાવવા સહિત એકત્રીસ ગુના નોંધાયેલા છે. તેની સામે પાસા હેઠળ પગલાં ભરવાની છતાં તેની આ પ્રવૃત્તિ ચાલુ જ રહી હતી. એટલું જ નહીં, તેના પરિવારના હિતેશ ઉર્ફે પપ્પુ રજનીકાંત જયસ્વાલ, તેની પત્ની સીમાબેન રાકેશ જયસ્વાલ, તેમનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ અને શહેરના વાઘોડિયા રોડ હીરાબાનગરમાં રહેતો રાજેશ ઉર્ફે ખન્ના સીમંતભાઈ બારિયા સામે અનેક ગુના નોંધાયા હોવા છતાં તેઓ એક ગેંગ બનાવી ગુનાખોરી આચરતા હોવાનું જિલ્લા પોલીસ ના ધ્યાને આવ્યું હતું. તેઓ એકસાથે મળી દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોવાના પુરાવા પોલીસને હાથ લાગ્યા હોવાને કારણે આખરે આ ટોળકી સામે વરણામા પોલીસ મથકે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેની તપાસ ડીવાયએસપી આકાશ પટેલ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ગુજસીટોક એક્ટ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવ્યો છે. આ આતંકી પ્રવૃત્તિ અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ ખિલાફ યુઝ કરવાનું એક સ્પેશિયલ એક્ટ છે. તે એક્ટના અનુસંધાને રતનપુરનો રહેવાસી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ, એમના અને એમની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર આ ગુજસીટોક કલમ અને એક્ટ હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગેંગ ઘણા ઘણા વર્ષોથી વડોદરા ગ્રામ્યના એરિયાની અંદર એક્ટિવ હતી. એના સિવાય એમના અગેન્સ્ટની અંદર છોટાઉદેપુર, અમદાવાદ અને સુરત જિલ્લાની અંદર પણ ગુનાઓ નોંધાયા છે. મુખ્ય તૌર પર બુટલેગિંગની એક્ટિવિટીથી આર્થિક લાભ મેળવીને આ ગેંગની એક્ટિવિટી હતી અને એની સાથે આપના વિસ્તારના લોકો ઉપર ધાક ધમકી આપવાનું, કોઈ એમના અગેન્સ્ટમાં બાતમી આપે તો એમના ઉપર અસોલ્ટ કરવાનું અને પોલીસના ઉપર પણ અસોલ્ટ કરવાના કેસીસ આ ગેંગ ઉપર રજિસ્ટર્ડ છે. ગયા દસ વર્ષની અંદર ટોટલ થર્ટી થ્રી જેટલા એફઆઈઆર આ ગેંગના વિભિન્ન સભ્યો ઉપર રજિસ્ટર થયા છે, જેની અંદર મુખ્ય આરોપી રાકેશ ઉર્ફે લાલા જયસ્વાલ ઉપર થર્ટી વન એફઆઈઆર્સ છે, હિતેશ ઉર્ફે પપ્પુ ઉપર બાર એફઆઈઆર છે, રાકેશનો દીકરો સચિન રાકેશ જયસ્વાલ ઉપર પાંચ એફઆઈઆર છે અને સીમાબેન રાકેશ જયસ્વાલ ઉપર સાત અને ગેંગનું જો સભ્ય છે રાજેશ ઉર્ફે ખન્ના બારિયા ઉપર ટોટલ તીન એફઆઈઆર છે. આ ટોટલ ઇન્ડિવિજ્યુઅલ એફઆઈઆર સિવાય ટોટલ ગેંગની ઉપર તેત્રીસ જેટલી એફઆઈઆર છે અને આ સિવાય આ પાંચમાંથી ગેંગના ચાર સભ્યો ટોટલ પાંચ વખત જુદી જુદી વખત પાસાના એક્ટ હેઠળ પણ જેલની અંદર રહીને આવી ચૂક્યા છે. આ ગેંગના તમામ આરોપી, પાંચે પાંચ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી ચૂકી છે. આ તપાસની ઇન્વેસ્ટિગેશન ડીવાયએસપી ડભોઈ લીડ કરી રહ્યા છે અને તેના માટે એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જેમ જેની અંદર ટોટલ સત્તર જેટલા સભ્યો છે, P I, P S I, A S I, head constable અને પોલીસ કોન્સ્ટેબલના જુદા જુદા રેન્કના સભ્યો બનાવીને એક એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે. હાલ આ ગુના બાબતની અંદર આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ પોલીસ ચાલુ કરી રહી છે. ત્રીસ દિવસના રિમાન્ડ અમે જજ સાહેબથી માંગણી કરી છે. એ સિવાય તમામ વિગતો બાબતમાં એસઆઈટી જો છે પોતાની ઇન્વેસ્ટિગેશન સ્ટાર્ટ કરી ચૂકી છે અને અમારું મોટાભાગનું ફોકસ આ ગેંગના મોડલસ ઓપરેન્ડી, આ ગેંગના બીજા સાગીરદો જો એમની સાથે ઇન્વોલ્વ છે, આ તમામ બુટલેગિંગની જો સપ્લાય ચેઇન છે એની અંદર કોણ કોણ લોકો જોડાયેલા છે અને ખાસ કરીને આ ગેંગ દ્વારા વસાવેલી મિલકત, એ લોકો દ્વારા કેટલી પ્રોપર્ટીની વસાવટ કરવામાં આવી છે તે બાબતની ઇન્ક્વાયરી હાલ ચાલુમાં છે.